જ્યારની આ ચૂંટણી પૂરી થઈ છે ત્યાંનું ગીર સોમનાથના કલેક્ટર દ્વારા ગીર સોમનાથ જિલ્લાની જે પબ્લિક છે એ શાંતિથી રહેતી હતી ભાઈચારાથી રહેતી હતી અને વર્ષોથી ભાઈચારાથી રહેતી હતી અને આજે એ સમયથી તમને ખ્યાલ નહીં હોય કે એમને પહેલા આગેવાનોને બોલાવ્યા સમજાવ્યા કે આ મંદિર છે આ મસ્જિદ છે આ દરગાહ છે એની સાઈડની દિવાલો નડે છે એટલે પાણી નાખશું બાકી અમે કઈ એમાં હટશું નહીં એવી વાતો કરી નાના નાના મંદિર પાડી નાખ્યા નાના નાના મસ્જિદ પાડી નાખ્યા નાની નાની દરગાહ પાડી નાખી વાત કરી આવી રીતે રાત્રે જઈને આવી રીતે પાડી નાખેલી છે આ ગીત સોમનાથ થયેલું છે અને એના કારણે આપણો ભાઈચારો તોડવાની કોશિશ કરી છે અને પહેલા પણ ઘણા અધિકારીઓ હતા એને આવી રીતે કર્યું તું અને ગીર સોમનાથ માં ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ રહેતા હતા અને ઘણીવાર દરિયાઓ પણ થયા છે અને ઘણા આપણા લોકોએ આપણા વ્યક્તિઓને ગુમાવ્યા છે આ કલેક્ટરે આ કામ કર્યું છે કે ગીર સોમનાથના હિન્દુ મુસ્લિમની ભાઈચારા તોડવાનું કામ કર્યું છે જ્યારે એક મિટિંગ મીટિંગ હતી હમણાં જ્યારે આયોજનની મિટિંગ હતી ત્યારે હું મિટિંગમાં ગયેલો અને મીટિંગમાં પણ એમને વાત કરી કે તમે આ વરસાદની સિઝન ચાલે છે આ વરસાદની સિઝન ચાલતી હોય ત્યારે માણસો મદદ કરતા હોય કોઈ સંસ્થા હોય રાજકીય માણસો હોય કે હોદ્દેદારો હોય કે ઓફિસરો હોય કે માણસોને કાચા મકાનમાં રહેતા હોય તો તાલપત્રીની સહાય કરતા હોય આપણે વર્ષોથી ફેસબુકમાં બધા જોતા છે ન્યૂઝપેપરમાં ને કે કોઈ નાનું પરિવાર ગરીબ પરિવાર એને બાળકો એમના ઘરના સાથે કે તાલપત્રી કાચા મકાન ઉપર પાથરી અને ત્યાં શાંતિથી રહી શકે જેનાથી વરસાદની સિઝન નીકળી શકે અને કાયદો પણ કે છે કે જે ગીર સોમનાથમાં ડેમોલેશન ચાલ્યું છે એ ડેમોલેશન છે એ કાયદાકીય રીતે હંમેશા વરસાદની સિઝનમાં તોડી શકાતું નથી છતાં પણ ગીર સોમનાથના કલેક્ટર કોના

કે તમે જ્યારે જ્યારે આ બધું તોડતા ત્યારે મેં કલેક્ટરને જાહેરમાં કીધું આ મંચ ઉપરથી જાહેરમાં કલેક્ટરને કહું છું કે સાંભળીને જો તમે એવું નહીં સમજતા કે તમને કોઈ કહેવા વાળા નથી તમારામાં તાકાત હોય તો તમારા પેન્ટનો પટ્ટો બરાબર બાંધી લ્યો તમારી સાદા વિમલ ચુડાસમાં આવશે ને ગીર સોમનાથમાં

નાના માણસોને દબાવી અને તમે શું ધંધા કરો છો એ મને ખબર છે નાના માણસોને મકાન પાડે મોટા બિલ્ડરો ડરે અને તમારા ઘરે મોટા મોટા મીઠાઈના કોસો તમે લ્યો છો એ બધાને ખબર છે મારી પાસે હું ટાવર ચૂકે બેસું છું ઘણા અધિકારીઓ આવ્યા છે ઘણા બિલ્ડરો મારી પાસે આવ્યા છે અને ગામના ત્યાં લોકો પણ આવ્યા છે કે જે જે બધા બિલ્ડરો છે એ અમારી પાસેથી કલેક્ટરે

અને એની સીપીઆઈ ની તપાસ ની તપાસ માંગી છે કે એનો તપાસ કરાવો અને તપાસ કરશો તો મને વિશ્વાસ છે ચોક્કસ રીતે સાચી તપાસ થશે તો રાજકોટ અગ્નિકાંડ જેવા કોઈના ઓફિસમાંથી જ સોનાના દાગીના નીકળશે ફાઇલો નીકળશે હોટલોના કાગળિયા નીકળશે પેટ્રોલ પંપ પંપનીના કાગળિયા નીકળશે ફાઈવ સ્ટાર હોટલો પોતાના નામે નીકળશે અને ચોક્કસ સીધે તપાસ થાય એના માટે મેં એક પત્ર લખ્યો છે અને જરૂર પડશે તો હું જીગ્નેશભાઈ બે વિધાનસભામાં પણ લડશું ત્યારે ફરિયામાં ઉપર દઉં છું હજી પણ કલેક્ટરને જાહેર ઉપર દઉં છું તમારામાં તાકાત હોય તો આવજો મારી સાથે પણ ગરીબ માણસોને હેરાન કરવાનું બંધ કરી દેજો કારણ હેરંગર તમે એવું નહીં સમજતા કાય કોઈ ધારા સફી મારી ટાવર ચોકે બેસું છું એકલો જ બેસું છું જ્યારે જરૂર પડશે તો મારા પ્રચાર માટે મારી તૈયારી છે કોઈના પછી ફેરફાળ થતો નથી મિમલને ક્યારે દિવસ કેર લાગતું નથી ને લાગવાનું નથી સૌરાષ્ટ્ર નો એક જ ધારાસભ્ય પણ જરૂર પડે અવશ્ય મને યાદ કરજો અને જ્યારે જેના માટે આવ્યા છે ત્યારે ચોક્કસ રીતે વાત કરીશ કે લૂટ ફરિયાદ થઈ છે એ લૂંટની ફરિયાદ મહેશભાઈ મકવાણા ઉપર થઈ છે તે દલિત સમાજમાંથી આવે છે રમેશભાઈ ચુડાસમા જે કોળી સમાજમાંથી આવે છે હરેશભાઈ દમણિયા જે કોળી સમાજમાંથી આવે છે રફીકભાઈ જે મુસ્લિમ સમાજમાંથી આવે છે અને મુનાફભાઈ એ પણ મુસ્લિમ સમાજમાંથી આવે છે મારી પોલીસ તંત્રને ચોક્કસ રીતે હું કહું છું અને તમને ચોક્કસ રીતે વાત કરું છું પોલીસ તંત્રને કે તમે ત્યાંના સીસીટીવી ચેક કરી અને સીસીટીવી ના ચેક માં ક્યાંય પણ આ લોકો લૂંટ કરેલી હોય તો અમે તમને રોકશું નહીં પણ લૂંટ ન કરી હોય તો એની તપાસ માં ચોક્કસ રીતે આપને એ નામ કાઢવું પડશે એ ચોક્કસ રીતે આપને અહીંથી મંચ ના માધ્યમ થી કહેવા માંગુ છું અને હંમેશા સાચા ની લડાઈ હોય છે ને સાચા ની લડાઈ માં હંમેશા સત્ય ની જીત થતી હોય છે કારણ કે હું આ મહેશભાઈ ને ઓળખું છું પણ રમેશભાઈ ને પણ ઓળખું છું આ બધા રમેશભાઈ છે તો હું તો સમૂહ લગ્ન આવતો હોય છે ના નહી પડીએ પણ લૂટ તો ન કરી શકે અને લૂંટ ન કરી શકે ત્યારે ચોક્કસ રીતે આપને તપાસ કરવી પડશે નામ કાઢવું પડશે છતાંય વધારે વાત ન કરું આપને પણ ક્યારે પણ આપના વિમલની જરૂર પડે તો આપણે સારા સમયમાં માં હોય તો કઈ નહીં પણ આપણે જરૂર પડશે ત્યારે એકસો આઠ ની સ્પીડ કરતા પણ વધારે આપની વચ્ચે